નમસ્કાર મિત્રો, સીઈટીના રજિસ્ટ્રેશનમાં તમને તમારી શાળાનો પાસવર્ડ ખબર નથી તો પાસવર્ડ રીસેટ કેવી રીતે કરીશું તેની માહિતી મેળવીશું. સૌપ્રથમ gssygug.in website open કરીશું. CET based સ્કીમના અંદર ડીપીઓ લોગિન 2024 ઓપન કરીશું. ડીપીઓ લોગિન 2024 ઓપન કરીશું એટલે નીચે શાળા રજિસ્ટ્રેશન માટે અહીંયા ક્લિક કરો, એના પર ક્લિક કરીશું. અહીંયા આપણી શાળાનો ડાયસ કોડ લખીશું. તમારે તમારી શાળાનો ડાયસ કોડ અહીંયા લખવાનો છે. હવે આપણે પાસવર્ડ આપણને ખબર નથી તો રીસેટ પાસવર્ડ ઉપર ક્લિક કરવાનું છે. ડાયસ કોડ લખ્યા બાદ રીસેટ પાસવર્ડ ઉપર ક્લિક કરવાનું છે. રીસેટ પાસવર્ડ ઉપર ક્લિક કરશો એટલે તમારી શાળાનું નામ આવશે, આચાર્યનો મોબાઈલ નંબર આવશે અને આચાર્યના મોબાઈલ નંબરની બાજુમાં સેન્ડ લખેલું હશે. અહીંયા સેન્ડ ઓટીપી ઉપર આપણે ક્લિક કરવાનું છે. સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે રજિસ્ટર મોબાઈલ નંબર ઉપર ઓટીપી જશે. એ ઓટીપી આપણે અહીંયા નાખવાનો રહેશે. એ ઓટીપી નાખી અને તમે વેરીફાઈ કરશો. વેરીફાઈ કરશો એટલે અહીં તમારે જે નવો પાસવર્ડ રાખવાનો હશે એ પાસવર્ડ તમે અહીંયા બે વાર ટાઈપ કરી અને સબમિટ ઉપર ક્લિક કરશો. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે અહીં સ્ક્રીન ઉપર તમને મેસેજ જોવા મળશે કે આપણું રજિસ્ટ્રેશન સફળતાપૂર્વક થઈ ચૂક્યું છે. તો મિત્રો, આ રીતે તમે CET માટે તમારો પાસવર્ડ છે એ શોધી શકશો, નવો પાસવર્ડ બનાવી શકશો અથવા પાસવર્ડ ખબર ના હોય તો પાસવર્ડ જાણી શકશો. Thank you.